નર્મદા જિલ્લા ખાતે કોવિડ નાઇન્ટીનને ધ્યાનમાં રાખતા આરોગ્ય તંત્ર દ્વારા જાહેર અને ખાનગી આરોગ્ય સેવાના તમામ સ્તરે પૂરતી આગોતરી વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. નર્મદા જિલ્લા સિવિલ હોસ્પિટલના નાયબ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર નયને જણાવ્યું હતું કે જિલ્લામાં કુલ પાંત્રીસ આરોગ્ય સંસ્થાઓમાં સાતસો ને બાણું બેડ ઉપલબ્ધ કરાયા છે, જેમાંથી છસો ને પંદર ઓક્સિજન બેડ છે અને પચીસ આઈસીયુ બેડ ઉપલબ્ધ છે. G M E R S medical college Rajpipla, S D H Garudeshwar અને દેડિયાપાડા ખાતે આરટીપીસીઆર લેબોરેટરી તેમજ બે હજાર છસો ને સાહીઠ ટ્રિપલ લેવલ માસ્ક, ચાર આઠસો અઠ્ઠાણું N ninety five mask, P P E kit સહિત દવાઓ પણ ઉપલબ્ધ રાખવામાં આવી છે.
આઇસોલેશન વોર્ડ અહીંયા તૈયારી રૂપે આપણી પાસે રેડી છે. અહીંયા પાંચ ઓક્સિજન પ્લાન્ટ છે અને અહીંયા બધી જ દવાઓ સાથે P P E kit, cap mask, gloves, N ninety five mask, બધી જ તૈયારીઓ અને દવાઓ સાથે આપણે નર્મદા જિલ્લાની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સંપૂર્ણ સજ્જ છે અને નર્મદા જિલ્લામાં આવેલા પાંચેય તાલુકા પ્લેસ સંપૂર્ણ રીતે તૈયાર છે અને ત્યાં પણ અલગ અલગ આઇસોલેશન વોર્ડ અને ડૉક્ટરની ટીમ તૈનાત છે.